અલ્યા એ તું તો ચાંદનો બજારમાં ગયો હો, હજુ સુધી શું કરતો હતો તો બજારમાં?
એમાં એવું હતું ને કે એક જણની 500ની નોટ ખોવાઈ ગઈ હતી. હવે એ 500ની નોટ ઉપર પગ મૂકીને હું ઊભો હતો. કીધું એ રહ્યો ભાઈ જાય તાર હું એ નોટ લઈને આવું.
ભાઈ, કેચી કટ કાપું કે કેવા કાપું બાલ તમારા?
સાદા.
સાદા જ ને. ચલો ભાઈ, ઓકે, લાવો હાલો તા.
કેટલા થયા?
70 રૂપિયા.
હા, તે માર લો 100 રૂપિયા.
ઊભા તો થઈ જાવ, પણ 30 રૂપિયા છૂટા નહીં.
છૂટા નહીં તો બીજા 30 રૂપિયાના કાપી દો.
બીજા કાપી દો.
હવ. મમા, વાર કપાવા આવ્યા હો?
વાળ કપાવવાને કારણે હોય હું લોટ દળાવવા આવ્યો હું? આ શોપ હતો પછી બાલ કપાવવા જ આવ્યો હું, ખબર નહીં પડતી?
અલ્યા, બે દાડાથી તારી ગર્લફ્રેન્ડનામાં બેલેન્સ નહીં કરાયું, ખબર બબર પડે કે નહીં પડતી?
અલ્યા, બે દાડાથી મી બેલેન્સ નહીં કરાવ્યું, એનામાં રિચાર્જ નહીં કરાવ્યું, તો એમાં તારે શું?
અલ્યા, તે રિચાર્જ નહીં કરાયું એમાં અમારા બે દાડાથી વાતચીત બંધ હે, ખબર નહીં પડતી?
અલ્યા એ આજકાલ આ ગલીઓમાં તું વધારે દેખાય હો, આવવાનું નહીં હોય ગલીઓ. આવવાનું રોજ ગલીઓમાં આવવાનું હો. તું તારે કોઈ નહીં કહું, કશું નહીં કહે કોઈ. રઘુ, આજ તો આપણે ટુવે ટોઠાનો પ્રોગ્રામ રાખીએ હે. ટુવે ટોઠામાં હું ખાવું યાર? પ્રોગ્રામ રાખવો હોય તો કોઈક પનીર ટિક્કા હ, પછી કાજુ કઢી હ, કંઈ એવું કોક. ઓને જો ને, આમ પનીર ટિક્કા ને કાજુ કરીને એવું ખાવું હ. બાપ દાદા તો સમિતિના ચોખા ખાઈ ખાઈને મરી ગયા નું અને વળી પનીર ટિક્કું ખાવું હ. ભાડ્યું હ કદી બાપ ગોતરમાં? હેડ આગળ ખવડાવતો ને. જગુ, તારા માટે બે સમાચાર છે, એક હારા અને એક ખોટા. બોલ, પેલા હારા સંભળાવું કે ખોટા? પેલા હારા સંભળાય ને. હારા સમાચારમાં એવું હ કે પરમ દિવસ તારા ઘેર પેલા મહેમાન જોવા આવ્યા હતા ને, એમને હગાઈની હા પાડી. અને બીજા ખોટા સમાચાર શું? ખોટા સમાચાર તો એવા હ કે એના ઘરવાળાએ તો હા પાડી હતી, પણ પછી મોડેથી ફોન આવ્યો કે એમની સોડી ના પાડે.